Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જૈનોના ભગવાન મહાવીરનો બે હજાર છસો ત્રેવીસમાં જન્મ કલ્યાણ દિવસની ઉત્સાહભેર ઉજવણી, ચાંદીના રથમાં ભગવાન નગરચર્યાએ નીકળ્યા. આજે જૈનોના ચોવીસમાં તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા ભાવિકોની ભારે ભીડને કારણે અડધો કલાક મોડી માંડવીથી નીકળી હતી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે નીકળેલી શોભાયાત્રા વડોદરા સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ તથા મહામંત્રી ઉરેશ કોઠારીની અધ્યક્ષતામાં નીકળી હતી. આજે નીકળેલી શોભાયાત્રામાં ભુવન ભાનુ સમુદાયના પરમ રુચિ વિજયજી મહારાજ સાહેબે નિશ્રા પ્રદાન કરી હતી તથા વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના સાધ્વીજી ભગવંતો પધાર્યા હતા. રસ્તામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા લવિંગ સાકરનું પાણી ભક્તોને યાત્રામાં પીવડાવ્યું હતું. જીતોના પોખરાજ દોશી, પ્રશાંતભાઈ શાહ, રાજેશ જૈન, કિરણબેન જૈન દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. સુમંગલ ટ્રસ્ટ દ્વારા ગોળની ચાકીની પ્રભાવના કરવામાં આવી હતી તથા પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા કંસાર બુંદી લાડુનું જમણ રાખવામાં આવ્યું. વડોદરાના આડત્રીસ જૈન સંઘો દ્વારા અવનવા આકર્ષક ફ્લોટ્સે નગરજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું. મહિલા મંડળો અને સામાયિક મંડળો દ્વારા ગરબાની રમઝટ બોલાવી હતી. આજની શોભાયાત્રામાં જૈન એલર્ટ ગ્રુપનું બેન્ડ તથા મહાવીર જૈન વિદ્યાલયના બેન્ડે પણ નગરજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. વડોદરા પાઠશાળાના નાના નાના ભૂલકાઓ જુદા જુદા વેશભૂષામાં કેટલાક બાલિકાઓ ચંદનબાળા, સુલસા, મરુગાવતી બન્યા હતા તો કેટલાક બાળકો જગદુશા શેઠ, શામળશાહ શેઠ બન્યા હતા. અલકાપુરી જૈન સંઘના પાઠશાળાના બાળકો વીર સૈનિક બન્યા હતા અને ભગવાનનો ઇન્દ્રો દ્વારા અભિષેકના ફ્લોટ્સ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આજના કાર્યક્રમમાં ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ જોડાયા હતા. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે મામાની પોળ ખાતે આવેલ ભગવાન મહાવીર સ્વામી જિનાલય વડોદરાના અતિ પ્રાચીન જિનાલય પૈકી એક છે. આ પ્રાચીન જિનાલયનો જીર્ણોદ્ધાર નેવું વર્ષ પહેલા કરવામાં આવ્યો હતો એમ મામાની પોળના અગ્રણી હેમેન્દ્ર શેઠે જણાવ્યું હતું. આ જિનાલયમાં બિરાજમાન મહાવીર સ્વામીની મૂર્તિ સંપ્રતિ કાળમાં આશરે પચીસો વર્ષ પ્રાચીન છે. આજે ભગવાન મહાવીર સ્વામીને સોનાની અને ચાંદીની બસો એક ગિનીથી આંગી કરવામાં આવી હતી, જેમાં દર્શનાર્થે કોર્પોરેટર જ્યોતિબેન પટેલ, નંદાબેન જોશી, ધારાસભ્ય અને દંડક બાળુ શુક્લ, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ તથા સયાજીગંજના ધારાસભ્ય કેયુ રોકડિયા તથા જૈન કોર્પોરેટર રાખી શાહ ખાસ પધાર્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
ભગવાન મહાવીર સ્વામીજીનો આજે છવ્વીસમો ત્રેવીસ પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે પચીસો વર્ષ જૂની મૂર્તિ જ્યારે વડોદરા શહેરમાં આજે બિરાજમાન હોય તો એના દર્શન કરીને ધન્યતા અનુભવું છું. અહિંસાનો, આત્મજ્ઞાનનો જે માર્ગદર્શન એમણે સમગ્ર પૃથ્વી પર આપ્યું છે, એને માણસ અનુસરીને પોતાનું જીવન બદલી શકે છે, જીવનનું કલ્યાણ કરી શકે છે, પોતાનું જ નહીં સમાજની અંદર રહેલા તમામ દૂષણોને નાશ કરી શકે છે. એ જે એમને માર્ગદર્શન, જે એમને જ્ઞાન લોકોને આપ્યું છે, એ જ્ઞાન પથ પર ચાલીને આપણે સૌ પોતાનું જીવન ધન્ય બનાવી શકીએ છીએ. તો સમાજને આજના દિવસે એ જ અનુસરવા માટે હું અનુરોધ કરું છું.
બોલો જીના શાસન.
આખા વિશ્વમાં ભગવાન મહાવીર સ્વામીજીએ અહિંસાનો જે સંદેશ આપ્યો છે અને એ અહિંસાની જ્યોત મહાત્મા ગાંધીજીએ જ્યારે સમસ્ત વિશ્વને આપી છે, એવા ભગવાન મહાવીર સ્વામીજીના જન્મ કલ્યાણક દિવસે સમસ્ત વડોદરાવાસીઓને, સમસ્ત જૈન બાંધવોને, બધાને હું આજના દિવસની ખૂબ હાર્દિક શુભકામના આપું છું અને આ જ પ્રકારે ભગવાન મહાવીર સ્વામીની આપણા બધાના ઉપર કૃપા દૃષ્ટિ વરસતી રહે એ જ એમની પાસે પ્રાર્થના.